Audio Jungle.
જય લિંબાચ, જય સંજી મહારાજ. SAMAJ DARSHAN CHANNELમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. અત્રે નાયી વાળંદ સમાજના નાયી વાળંદ એકતા મંચના ગ્રુપ તરફથી હું શ્રી આરજી લિંબાચિયા, શ્રી જગદીશભાઈ સુરાણી અને શ્રી હસમુખભાઈ લખતરિયા આજે વાળંદ સેવા સંઘની એક સૌજન્ય મુલાકાત લેવા અમે આવેલ છીએ. તો આજ રોજ શ્રી ભાનુભાઈ સાહેબ, મંત્રી સાહેબ અહીંયા મોજૂદ છે. બાજુમાં સહમંત્રી તરીકે વિજયભાઈ લિંબાચિયા પણ અહીંયા મોજૂદ છે. બાજુમાં શ્રી અરવિંદભાઈ દમણી સાહેબ પણ અહીંયા મોજૂદ છે. ગોવિંદભાઈ લિંબાચિયા સાહેબ પણ અહીંયા મોજૂદ છે. તો વરસતા વરસાદની હેલીમાં પણ આવા સેવા કાર્યકરો અહીંયા મોજૂદ છે એ જોઈ અને ખરેખર મારું જે દિલ છે એ આશ્ચર્યચકિત પામી ગયું કે આવી હેલીના દિવસોમાં, વરસાદના દિવસોમાં પણ આ સંઘના સેવા કાર્યકરો એમની નિષ્ઠાપૂર્વકની ફરજ અદા કરી રહ્યા છે, એ ખરેખર એક ગૌરવ જેવી બાબત છે. અત્રે નાયી વાળંદ એકતા મંચ ગ્રુપ તરફથી આપણે આપણા ગ્રુપના તમામ સભ્યો તરફથી માત્ર એક હજાર રૂપિયા દાન માટેની અપીલ કરી છે. વાળંદ સેવા સંઘમાં જે બહુમાળી નવનિર્મિત મકાન બની રહ્યું છે એમાં આપણા ગ્રુપ તરફથી એક રૂમનું દાન આપણા ગ્રુપ તરફથી આપવાનું છે. એ માટે આપણી જે અત્યારે ફંડિંગનું કામ કરી રહ્યા છીએ તો એમાં આપ સૌ સભ્યો સહકાર આપ્યો અને એમાં આપણને વધારે ઉત્સાહ લાવવા માટે સંસ્થાના મંત્રીશ્રી આપણને બે શબ્દોથી નવાજશે. તો અત્રે હું ભાનુભાઈ વૈદ સાહેબને વિનંતી કરીશ કે તેઓ આપણા ગ્રુપને એમની શૈલીમાં બે શબ્દો કહે.
માનનીય શ્રી સુરાણી સાહેબ, હસમુખભાઈ, અમારા રમણભાઈ અને સહમંત્રી શ્રી વિજયભાઈ દમણી, અરવિંદભાઈ દમણી અને અમારા ગૃહપતિ શ્રી ડાયાભાઈ અને ગોવિંદભાઈ. આજે રમણભાઈ તો અમારો એક પ્રજાલક્ષનો એક ભાગ છે, હસમુખભાઈ લખતરિયા પણ એક ભાગ છે અને સુરાણી સાહેબ પણ એક ભાગ છે. ગુજરાત વાળંદ સેવા સંઘ જ્યારથી ઓગણીસો છપ્પન સત્તાવન અઠારથી જ્યારે સ્થપાઈ ત્યારથી જ આપણે બધા આને તન મન ધનથી આપણે એની સેવા કરી રહ્યા છીએ.
એટલે આપણે જ્યારે ગુજરાત વાળંદ સેવા સંઘ ઓગણીસો સત્તાવનમાં જ્યારે સત્તાવન અઠ્ઠાવનમાં જ્યારે એને મકાનનું આ સ્થાપના થઈ અને જે વખતના જે તે સમયના જે વડીલો આપણા હતા એ વડીલોની જે ભાવના હતી કે આપણી વાળંદ જ્ઞાતિ આખા ગુજરાતથી એજ્યુકેશન મેળવી અને સારા એવા નાગરિક બની અને બીજા સમાજ સાથે ઊભા રહી શકે, એટલા માટે એ આ એ વખતના જમાનામાં આજથી પાસઠ વર્ષ પહેલા જે વિચાર આવ્યો હતો એ વિચારમાં એ આપણી હોસ્ટેલ બની. અને ત્યાર પછી એમ કરતાં કરતાં હોસ્ટેલના પાસઠ વર્ષમાં આપણા પાંચેક હજાર વિદ્યાર્થીઓ, છ હજાર વિદ્યાર્થીઓ ભણી ગયા અને એ વિદ્યાર્થીઓને એક સારું પરિવર્તન આપણી જ્ઞાતિમાં આવ્યું અને સારા નાગરિકો બન્યા, સારા કુટુંબ બન્યા. અને એનાથી જો કુટુંબનું પરિવર્તન આવે તો સમાજનું પરિવર્તન આવે એમ હું માનું છું. એટલા માટે આ જે કામ કર્યું. એમ કરતાં કરતાં આપણે આ જૂના ભવન મકાનને તોડીને નવું ભવન બનાવવા જઈ રહ્યા છીએ. એની અંદર આખા ગુજરાતના આપણા ભાઈઓનો પૂરેપૂરો સહકાર છે અને એની અંદર હવે નાયી વાળંદ એકતા જે સ્થાપના થઈ છે, રમણભાઈ, હસમુખભાઈ ને બધા મિત્રો મારા જે બધા સાથીદારો, સાથીદારો તો પહેલેથી જ છે, પરંતુ એ સાથીદારોને જે રીતે એમને સ્થાપના કરી અને ગુજરાત વાળંદ સેવા સંઘના બનતા ભવનને મદદ કરવા માટે જે એમની પ્રેરણા એમના મનમાં આવી અને જે ભાવ આવ્યો અને એ ભાવથી અમને આ બીડું ઝડપી લીધું કે અમે પણ અમારે નાયી એકતા વાળંદ મંચ તરફથી એક રૂમ અમે આપી અને અમારો કંઈ સહયોગ મળે એ માટે અમે એમને આ જે બીડું ઝડપ્યું.
તારી પાસે.
અને એની અંદર શ્રી રમણભાઈ, હસમુખભાઈ અને એમના બીજા બધા સાથીદારો એટલી બધી મહેનત કરી અને એ રીતે પોતે નાયી વાળંદ એકતા મંચના હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા, અગિયાર હજાર રૂપિયા, પંચાવનસો રૂપિયા, એકાવનસો રૂપિયા, એ રીતે જે રીતે જે સભ્યો આપે એ પૈસા એ ઉઘરાઈ. અને આજે અમારા માનનીય શ્રી રમણભાઈ અને હસમુખભાઈ અને સુરાણી સાહેબ અહીંયા આવ્યા એટલે નાયી વાળંદ એકતા મંચની જે દાન આવ્યું એની દાનની અમે ચકાસણી ત્રણે સાથે મળીને કરી અને સાથે એકબીજા મળી અને આ જે હિસાબ છે ચોખ્ખો રહે અને ચોક્કસ અને અમે જાહેર કરી શકીએ. અને રમણભાઈ, હસમુખભાઈ ને બધાને જે એની સાથે કામ કરતા હોય એને પણ મનમાં આનંદ થાય કે અમે આપેલી રકમનો અમને હિસાબ ગુજરાત વાળંદ સેવા સંઘે આપ્યો અને સારો એનો વહીવટ કરે છે. એટલા માટે હું નાયી વાળંદ એકતા મંચના બધા સભ્યોને વિનંતી કરું છું કે ગુજરાત વાળંદ સેવા સંઘમાં તમે ઓતપ્રોત થઈ અને જે ભાવનાથી તમે ખભે ખભો મિલાઈ અને આ ભવનને ઊભું કરવામાં જે મદદ કરી રહ્યા છો, હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે આપ સૌ એટલા મજબૂત બની એક રૂમ નહીં પણ આખા હોલના પૈસા ભેગા થાય એવી અમારી પ્રભુને પ્રાર્થના.
સેવા સંઘના આવેલા તમામ મિત્રો નું સ્વાગત કરીએ છીએ અને આપણા ગુજરાત વાળંદ સેવા સંઘનું જે નવું બિલ્ડિંગ બની રહ્યું છે તેમાં તન મન ધનથી સાથ સહકાર આપી અને એ બિલ્ડિંગ ઊભું કરવામાં સર્વ મદદરૂપ થાય એવી ભાવનાથી આપને વિનંતી કરું છું.
મંચ ગ્રુપના રમણભાઈ, હિરાણી સાહેબ, હસમુખભાઈ, આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. નાયી વાળંદ એકતા ગ્રુપ જે ગુજરાત વાળંદ સેવા સંઘનું નવું મકાન બની રહેલું છે, એના માટે આપ જે તન મન ધનથી સાથે સેવા આપી રહ્યા છો એ બદલ ખૂબ ખૂબ આભાર. નાઈ એકતાની અંદર આપણે બધા એકબીજાનો સહકાર આપવો એ જરૂરી છે, કારણ કે અમે પણ છે એક વખતે આ સંસ્થાના વિદ્યાર્થી હતા, જ્યાં રમણભાઈ પણ હતા અને રમણભાઈના ભાઈ પણ આ સંસ્થામાં ભણી ગયેલા હતા. એટલે ખાસ કરીને વિદ્યાર્થીઓ જે ભણી ગયા છે એમને બે હાથ જોડીને વિનંતી કે આ વિદ્યાર્થી ભવન જેના લીધે આપણે બધા ઉજળા છીએ, આપણે બધા સાથે સારી રીતે પ્રગતિ કરી અને ભવિષ્યની પેઢી પણ છે તે અહીંયાથી સાથે સારું ભણી ગણીને પોતે પગભર થાય, એટલા માટે આ બધા આ બધા ભાઈઓ અને આપણે બધા સાથ અને સહકાર આપી અને આ કાર્ય જલ્દી સારી રીતે પૂરું થાય એવો પુરુષાર્થ કરીએ. જય લીંબચ.
જય લીંબચ, જય સૈન મહારાજ. અત્રે હું ને શ્રી આરજી લિંબાચિયા તથા જગદીશભાઈ સુરાણી રાજકોટ અત્રે વાણંદ ગુજરાત વાળંદ સેવા સંઘની ઓફિસ ગુલબાઈ ટેકરાની રૂબરૂ મુલાકાત આવેલા છે. વરસતા વરસાદની અંદર આવ્યા છતાંય મંત્રી તથા સહમંત્રી તથા ટ્રસ્ટીશ્રીઓ અત્રે ઉપસ્થિત રહી સંસ્થાના પૈયે પૈનો હિસાબ વ્યવસ્થિત રાખતા હોય એવું અમે નજરે નિહાળ્યું છે. અને આ હિસાબ સામે અમે નાયી એકતા મંચ વોટ્સએપ ગ્રુપ માધ્યમથી જે પણ પૈસા જમા કરાયા છે એની માહિતીનો રજે રજનો હિસાબ અમને વ્યવસ્થિત મળેલો છે, જોયો છે અને રિસિપ્ટ પણ અમે મેળવેલી છે અને જોઈ છે, એનાથી અમને સંતોષ છે. આજે અમારે આપને અપીલ કરવી કે નાયી એકતા મંચ ગ્રુપની અંદર ભણેલ ગણેલ પ્રબુદ્ધ જે સમાજના ભાઈઓ છે અને હજુ એવો વિચારે છે, તો હવે અમે આપને પણ એ જણાવીએ છીએ કે હવે આ સંસ્થા બહુ ટ્રાન્સપરન્સી સાથે આગળ વધી રહી છે, તો આપને અનુરૂપ જે કંઈ ઈચ્છા થાય એ સંસ્થાને ડોનેશન આપવામાં પાછી પાની નહીં કરો એવી અપેક્ષા સાથે અસ્તુ. હસમુખભાઈ લખતરિયા.
ના એકતાનો ખૂબ ખૂબ આભાર. જય લિંબાચ. ના એકતાનો ખૂબ ખૂબ આભાર.
ઓમ શાંતિ બોલો સાહેબ.
સેન મહારાજ, આજ રોજ અત્રે ગુજરાત વાળંદ સેવા સંઘની ઓફિસની રૂબરૂ મુલાકાત દરમિયાન સાઈડ ઉપર જે કામ આવવાળા નવા ભવનનું ચાલુ થયું છે એની રૂબરૂ મુલાકાત લીધેલી છે.
ના એકદમ
અત્રે સંસ્થાના મંત્રી શ્રી ભાનુભાઈ, સહમંત્રી શ્રી વિજયભાઈ લિંબાચિયા, શ્રી ટ્રસ્ટી શ્રી અરવિંદભાઈ દમણી, દયાભાઈ ગોવિંદભાઈ લિંબાચિયા, રાજકોટના પ્રતિનિધિ તરીકે શ્રી જગદીશભાઈ સુરાણી, રમણભાઈ લિંબાચિયા તથા હું હસમુખભાઈ લખતરિયા અત્રે ઉપસ્થિત છીએ અને સાઈડ ઉપર ચાલતી કામગીરીનો આપને આંખો દેખો અહેવાલ અત્રે રજૂ કરીએ છીએ, એ આપ જોઈ શકો છો.
ટ્રસ્ટી છે અરવિંદભાઈ.
અને આ કામગીરીથી સંતોષ છે, પણ આપના નાણાકીય સહકારથી આ કામ જલ્દી પૂર્ણ થાય એવી અપેક્ષા સાથે અસ્તુ. હસમુખ લખતરિયા, અમદાવાદ.
સમાજ શ્રેષ્ઠીઓની સાથે અત્રે હું તમને ગુજરાત વાળંદ સેવા સંઘનું નવનિર્મિત બહુમાળી મકાન આપ જોઈ રહ્યા છો. સરસ મજાનું કામ અહીંયા ચાલી રહ્યું છે. આજે ખૂબ જ વરસાદનો દિવસ હોવાથી વરસાદી વાતાવરણમાં પણ ગુજરાત વાળંદ સેવા સંઘના કાર્યકરો અહીંયા મોજૂદ છે, આપ જોઈ રહ્યા છો. તો ખરેખર મને ગર્વ થાય છે ભાનુભાઈ વૈદ ઉપર કે ત્યાસી વર્ષની ઉંમરે પણ સદાબહાર, એકદમ એનર્જી ધરાવનાર, સ્ફૂર્તિ ધરાવનાર જો આવો કાર્યકર મળે તો સંસ્થા ખરેખર વિકાસના પથ ઉપર જાય જાય ને જાય જ.
દેવાનંદ દેવાનંદ.
સાથે સહમંત્રી તરીકે વિજયભાઈ લિંબાચિયા પણ અહીંયા મોજૂદ છે. અરવિંદભાઈ દમણી સાહેબની પ્રશંસા કરતાં ખરેખર મને ગર્વ થાય છે કે હું જેટલી વખત વાળંદ સેવા સંઘની મુલાકાતે આવ્યો છું એટલી વખત અરવિંદભાઈ દમણી સાહેબની હાજરી અવશ્ય હોય છે, એ પણ એક ગર્વની વાત છે. સાથે ગોવિંદભાઈ લિંબાચિયા પણ છે. અને આજે જે આ પ્રોજેક્ટનું બહુમાળી ભવનનું કામ ચાલી રહ્યું છે એની સૌજન્ય મુલાકાત કરવા છેક રાજકોટથી જગદીશભાઈ સુરાણી સાહેબ અત્રે અહીંયા મોજૂદ છે, એમને પણ ખૂબ જ અભિનંદન આપું છું. અને ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિનું કામ કરનાર આપણા લોકપ્રિય ડાયાભાઈ લિંબાચિયા સાહેબ પણ અહીંયા મોજૂદ છે. અસ્તુ. Ramanbhai Limbachiya, Samaj Darshan channel.
Thank you very much.